સરકાર દ્વારા રાશન કાર્ડમાં e-KYC કરાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે, ત્યારે પ્રત્યેક નાગરિકો તેમના રાશન કાર્ડમાં e-KYC કરાવવા માટે રાશન કાર્ડ કચેરીએ પહોંચી રહ્યા છે, પરંતુ તંત્રના અણઘડ વહીવટીના કારણે નાગરિકોને e-KYC કરાવવા માટે લાંબી લાઇનમાં કલાકો સુધી ઊભા રહેવાનો વારો આવ્યો છે. અમદાવાદના કુબેરનગર ખાતે આવેલા સરદારગ્રામ રેલવે સ્ટેશન પાસે રાશન કાર્ડ કચેરી ખાતે રાશન કાર્ડમાં e-KYC કરાવવા માટે નાગરિકોની લાંબી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. સાથે આ રાશન કાર્ડ કચેરીમાં કામ કરતા કર્મચારીઓ દ્વારા મોડેથી કચેરી ખોલવામાં આવતી હોવાનો આક્ષેપ e-KYC કરવા માટે આવેલા નાગરિકો દ્વારા કરવામાં આવ્યા છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં નંબર નહીં આવતો હોવાનો પણ નાગરિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તે ઉપરાંત રાશન કાર્ડ કચેરીના કર્મચારીઓ પોતાની મનમાની ચલાવતા હોવાનો પણ લોકોએ આક્ષેપ લગાવ્યો છે. આમ સરકાર દ્વારા ફરજિયાત કરાયેલા નિયમોના પાલન કરવા માટે નાગરિકોએ હેરાન થવાનો વારો આવ્યો છે. ત્યારે રાશન કાર્ડમાં e-KYC કરવાની પ્રક્રિયાને વધુ સરળ બનાવવાની લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
રાશન કાર્ડમાં કેવાયસી માટે કેટલા વાગ્યાથી આવ્યા છો?
હા, રાશન કાર્ડની. અમે સવાર પાંચ વાગ્યાના આવ્યા છીએ.
પાંચ વાગ્યાના આવ્યા છો, બરોબર.
હા,
તો અત્યારે કેમ આ હજી સુધી ખુલતું કેમ નથી?
એ તો હવે અમે ક્યારના ઊભા થઈ રહ્યા છે, સરકારી કામ માટે આવેલા છીએ અને એ લોકો ખોલતા નથી, હજુ હજુ સુધી ખોલતા નથી.
સરકારી કામમાં તો અગિયાર બાર વાગ્યા સુધી ખોલતા નથી. લાઈન તો બહુ જ લાગી ગઈ.
લાઈન બહુ જ લાગી.
અમે ત્રણથી ચાર વખત આવી ગયા
દસ અગિયાર વાગે નહીં
અમે પાંચ વાગ્યાના આવ્યા.
પણ.
પાંચ વાગ્યાથી ઊભા રહીએ, અગિયાર વાગે એ લોકો આવીને ખોલે અને અગિયાર વાગે લાઈન આટલી લાંબી ક્યારે પૂરી થાય ને બે વાગે એ લોકો બંધ કરીને જતા રહે, બરોબર? તો અમારે કઈ રીતે વૃદ્ધ માણસોને શું કરવું?
નોકરી ધંધા છોડીને બધા અહીંયા ઊભા છીએ અમે.
અમારે અમારે ખાવું પીવું અહીંયા એકી પાણીની કોઈ સુવિધા નથી, પાણીની સુવિધા નથી, તો અમારે શું કરવાનું?
છોકરાઓ સ્કૂલે જવાનું હોય,
છોકરાને સ્કૂલે મોકલવાના હોય, શું કરવાનું?
તો અમારે ક્યારે પણ જવાનું ઘરે? હવે ક્યારે કરી
આ લોકો એમની મરજીથી જે કામ કરે છે એમની મરજીથી કરે છે, પબ્લિકની મરજી નથી અહીંયા ચાલતી.
દસ વાગ્યા કે હવે તો દરવાજો ખોલતા નથી આ લોકો. ક્યારના હેરાન થઈ, સાત વાગ્યા, આઠ, છ વાગ્યા.
અગિયાર વાગે ખોલશે અહીંયા.
સમગ્ર માહિતીમાં એવું છે કે દરરોજ હવે ઈ કેવાયસીની આ બધી લાઈન છે. રાશન કાર્ડમાં e-KYC માટે લોકો આવે છે, પણ અહીંયા પબ્લિકને બહુ હેરાનગતિ કરવામાં આવે છે કચેરી દ્વારા, કેમ કે લોકો ઘણા લોકો સવારથી લાઈન છ વાગ્યાથી છ વાગ્યાથી એટલે પાંચ વાગ્યા સવારના આવી જાય છે.
લાઈનમાં બધી બધા જેટલા ઘરવાળા હોય એટલા બધાને બોલાવે.